હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાચી કેરીના છુંદાની રેસિપી, જેને આપણે કાચી કેરીનો મુરબ્બો પણ કહીએ છીએ. તડકા છાયામાં રાખ્યા વગર માત્ર 15 મિનિટમાં મુરબ્બો બનીને તૈયાર થઈ જશે અને 12 મહિના સુધી તેને તમે સ્ટોર કરીને પણ રાખી શકશો. સૌ પહેલાં કેરીને પાણીથી ધોઈ અને આપણે તેની છાલ ઉતારી લેવાની છે. 1 કિલો મેં અહીં કેરી લીધેલી છે. બધી કેરીની આ રીતે છાલ ઉતારી લીધી છે. હવે ખમણીની મદદથી આપણે કેરીને ખમણવાની છે. તો તમારી પાસે જેવી પણ ખમણી હોય એવી ખમણીથી તમે કેરીને ખમણી શકો છો. તો આ રીતે બધી કેરીને આપણે ખમણીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો, આ રીતે મીડિયમ કાણાવાળી ખમણીની મદદથી મેં કેરીને ખમણેલી છે. બધી કેરીને આ રીતે આપણે ખમણીને તૈયાર કરી લેવાની છે. માત્ર આ રીતે ગોટલું બાકી રહી જાય ત્યાં સુધી આપણે તેને ખમણી લેવાની છે. હવે એક વાસણમાં મેં પહેલાં જ પાણી ઉકળવા માટે રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે આપણે ખમણેલી કેરી તેમાં ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ એકદમ નવી રીતે તમારી સાથે મુરબ્બાની રેસિપી શેર કરું છું. બધાના ઘરમાં અલગ અલગ રીતે મુરબ્બો બનતો હોય છે. મારા ઘરમાં વર્ષોથી આ જ રીતે બનાવવામાં આવે છે. તો તમે કઈ રીતે બનાવો છો તે પણ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. કેરી ઉમેર્યા પછી એકવાર ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી અને આપણે માત્ર 2થી 3 મિનિટ સુધી તેને ઉકળવા દેવાનું છે. તો અહીં આપણે કેરીમાં એક જ ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકશો, કેરીમાં ઉભરો આવી ગયો છે અને કેરીનો કલર આ રીતે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. જ્યારે આપણે કેરી ઉમેરેલી હતી ત્યારે કેરીનો કલર વ્હાઈટ હતો. હવે કેરીનો કલર આપણો આ રીતે યલો જેવો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે આ તૈયાર કરેલી કેરીને આપણે આ રીતે કાણાવાળા વાસણમાં ઉમેરી દેશું અને બધું તેનું વધારાનું પાણી હોય તે નિતાળી લેશું. આ રીતે બાફી અને મુરબ્બો બનાવવાથી કેરીમાં જરા પણ ખટાશ હોય તે બધી પાણીમાં નીકળી જશે. મેં અહીં કેસર કેરીનો મુરબ્બો બનાવેલો છે, જે ખાવામાં એકદમ સરસ ખાટો મીઠો લાગે છે. તમને જે પણ કેરી પસંદ હોય તે કેરીનો તમે મુરબ્બો બનાવી શકો છો. હવે આ રીતે એક વાસણની ઉપર આપણે ચાયણાને રાખી દેશું. હવે એક કડાઈમાં 1 કિલો ખાંડ ઉમેરી દેશું અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. માપમાં જોઈએ તો એક વાટકો ખાંડની સામે અડધો વાટકો પાણી લીધેલું છે. અહીં મેં કેસર કેરી લીધેલી હોવાથી 1 કિલો કેરીની સામે 1 કિલો ખાંડ લીધેલી છે. ચાસણીમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે. ચાસણીને ઉકળતા 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો ચાસણીનું એક ટીપું આપણે વાટકામાં પાડી અને ચેક કરીશું. તો ચાસણીમાં આ રીતે એક તાર બનીને તૂટી જાય છે. અહીં કેરીનો છુંદો બનાવવામાં આપણે દોઢ તારની ચાસણી તૈયાર કરવાની છે. તો ફરી પાછી 2થી 3 મિનિટ સુધી ચાસણીને થવા દેશું. તો અહીં 5થી 7 મિનિટમાં ચાસણી બનીને તૈયાર થઈ જશે. તમે કેસર કેરીની જગ્યાએ બીજી કોઈ પણ કેરીનો ઉપયોગ કરતા હોય તો 900 ગ્રામ ખાંડ ઉમેરશો તો પણ મુરબ્બો એકદમ સરસ મીઠો બનીને તૈયાર થશે. કેસર કેરી ખાવામાં થોડી ખાટી હોય છે.
હવે ફરી પાછું વાટકામાં એક ટીપું નાખી અને ચાસણીને ચેક કરશું. તો આ રીતે હવે આપણો દોઢ તાર બનીને તૈયાર થાય છે, એક આખો અને એક અડધો. તો આ સમયે આપણે તૈયાર કરેલી કેરી તેમાં ઉમેરી દેશું. કેરીમાંથી બધું પાણી નીતળી જાય ત્યાર પછી જ આપણે તેને ઉમેરવાની છે. કેરી ઉમેરશું એટલે ફરી પાછી આપણી ચાસણી આ રીતે એકદમ ઢીલી થઈ જશે. તો ચાસણીમાં રહેલું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. આ પાણીને બળતા ફરી પાછો 5 મિનિટ જેવો સમય લાગશે. તો તમે જોઈ શકશો, જેમ જેમ ચાસણી આપણી ઉકળી રહી છે તેમ તેમ આપણી કેરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને હાઈ રાખી અને ચમચાની મદદથી આપણે વચ્ચે વચ્ચે મુરબ્બાને હલાવતું રહેવાનું છે, જેથી કરી અને આપણો મુરબ્બો જરા પણ તળિયે બેસે નહીં. ખાંડનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આ સમયે આપણે તેમાં સાથે મસાલા પણ ઉમેરી દેશું. તો મસાલામાં અત્યારે અહીં આપણે તજ અને લવિંગ ઉમેરવાના છે. એલચી પાવડર પણ ઉમેરીશું, પણ એલચી પાવડર આપણે મુરબ્બો તૈયાર થઈ જાય અને ગેસ બંધ કરીએ ત્યારે ઉમેરવાના છે. લવિંગ અને તજને આ સમયે જ ઉમેરી દેવાના. મુરબ્બાની સાથે લવિંગ અને તજ પણ આપણા એકદમ સરસ ઉકળી જશે, જેથી કરી અને આપણા મુરબ્બાનો કલર એકદમ સરસ ગોલ્ડન કલરનો આવશે. છેલ્લે ઉમેરશું તો એટલો બધો સારો કલર નહીં આવે. તો આ રીતે મુરબ્બો ઉકળતો હોય ત્યારે જ આપણે તજ અને લવિંગ ઉમેરી દેવાના. મુરબ્બાને ઉકળતા ફરી પાછો 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો, હવે આપણું ખાંડનું પાણી બળવા લાગ્યું છે. માત્ર 2 જ મિનિટમાં મુરબ્બો બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ બધું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું. તો હવે તમે જોઈ શકશો, કેરીમાંથી બધું જ પાણી આ રીતે બળી ગયું છે. હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી અને તેમાં આપણે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. આ મુરબ્બાને તમે ગરમ ગરમ ખાશો તો પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે અને તેને તમે ઠંડો કરીને પણ ખાઈ શકો છો. હવે આપણો મુરબ્બો ઠંડો થઈ ગયો છે. તમે જોઈ શકશો, કોઈ પણ જાતના કલરના ઉપયોગ વગર મુરબ્બાનો કલર ગોલ્ડન કલરનો આવેલો છે. આ મુરબ્બો એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યાર પછી જ આપણે તેને કાચની બરણીમાં ભરવાનો છે. જરા પણ મુરબ્બો ગરમ હશે અને બરણીમાં ભરી દેશો તો તરત જ તેમાં ફૂગ વળી જશે અને તેને 12 મહિના સુધી સ્ટોર નહીં કરી શકાય. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારી આજની આ કેરીના છુંદાની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને તમે આને કેરીનો મુરબ્બો કહો છો કે કેરીનો છૂંદો એ પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. વિડીયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.